નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખેડૂતોની મગફળી 100%, ખેડૂતોની મગફળી 100%. જય જવાન, જય કિસાન.
ઉપલેટા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્નોને લઈ આવેદનપત્ર આપ્યું. ગુજરાત સરકાર દ્વારા લિમિટમાં મગફળી ખરીદી નિર્ણય અયોગ્ય. સરકાર દ્વારા ખેડૂતોની 100% મગફળી ખરીદી કરવી જોઈએ. વેપારી દ્વારા ઓછા ભાવે મગફળી ખરીદી કરશે, ખેડૂતો પાયમાલ થશે તેવા કોંગ્રેસના આક્ષેપ. મગફળી રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ સેટેલાઇટ સર્વે બાદ રજીસ્ટ્રેશન રદ થયેલ. ખેડૂતોના મંત્રી અથવા ખેતીવાડી અધિકારી દ્વારા રીચેકિંગ કરાવી ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થાય તેવા ખેડૂતોને ન્યાય મળે. ઉપલેટા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપેલ.
આજરોજ ઉપલેટા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્ને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે, આ મર્યાદા ન હોવી જોઈએ. 100% ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે. અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે એ સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે, ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે. ખેડૂતોએ મગફળી વાવી છે, છતાં પણ એની મગફળી એ સેટેલાઇટમાં બતાવતા નથી, ત્યારે ખેડૂતોને રી રજીસ્ટ્રેશન, રી અરજી કરવાની નોબત આવી છે. ત્યારે સરકારની આ જે ડિજિટલની વાત કરનારી સરકાર આજે આવા મોટા સબરડાઓ લઈ જ્યારે ખેડૂતોને નુકસાન પહોંચાડે, ત્યારે એની પણ અમે માગણી કરી કે એમનું પણ ફરી રજીસ્ટ્રેશન થાય અને એમનો ફરી સેટ સમાવેશ થાય.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ સમિતિ ઉપલેટા. આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને ઉપલેટા તાલુકાના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અને એક આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્રમાં ખેડૂતોને લગતા ત્રણ મુદ્દાને સરકાર યોગ્ય રીતે ન્યાય આપે એવી માગણી કરી છે. આ ત્રણ મુદ્દામાં પહેલો મુદ્દો છે ખેડૂતોની 100% મગફળી ખરીદ કરવાની. સરકારે મર્યાદિત રકમ, મર્યાદિત મગફળી ખરીદ કરે છે, જેના કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે. એ 100% મગફળી ખરીદ કરે. બીજું, સેટેલાઇટ પદ્ધતિથી જે માપણી કરવામાં આવે છે તેમાં ઘણી બધી ભૂલો રહી જાય છે. સેટેલાઇટમાં ઘણી મગફળી દેખાણી નથી, એવા ઘણા બધા કિસ્સા ઉપલેટા તાલુકામાં બહાર આવેલ છે. એટલે સેટેલાઇટ પદ્ધતિ દૂર કરી અને ફક્ત ખેતીવાડી અધિકારી અથવા તો મંત્રીના દાખલા ઉપર આ મગફળી ખરીદી કરે એવી પણ અમારી માગણી છે. અને ત્રીજી માગણી અમારી છે કે ઓનલાઈન પદ્ધતિથી જે ખરીદી કરવાની વાત આવે છે, તો ઓનલાઈન પદ્ધતિમાં સર્વર ધીમું હાલતું હોય કે નેટના પ્રશ્નોને કારણે સર્વર મોટે ભાગે બંધ હોય ને સમય મર્યાદા પૂરી થાય પહેલા ઘણા બધા ખેડૂતો રહી જાય છે. એટલે સમય મર્યાદા વધારો કરી અને જે રહી ગયેલા ખેડૂતો છે તેમને ઓનલાઈન ખરીદી કરાય એવા પ્રયત્નો સરકાર કરે. આ ત્રણેય મુદ્દાની અમે માગણી કરેલ છે.